વડોદરા શહેરમાં અત્યાર સુધીમાં સૌથી મોટા મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં અત્યાર સુધીના સૌથી મોટા મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જીવદયા પ્રેમી હેમંત વઢવાણાએ જણાવ્યું હતું, ઘણો મોટો, આશરે અગિયાર સાડા અગિયાર ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું છે. આ મગર કાસમઆલા બ્રિજ, હાથીખાના રોડ ઉપર બ્રિજ આવેલો છે તેની ઉપર હતો. તેની જાણ પોલીસ કંટ્રોલ રૂમ અને ફાયર બ્રિગેડ દ્વારા અને એના લોકલ લોકો દ્વારા કરવામાં આવી હતી, જેથી અમારી ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચી હતી. તેનું રેસ્ક્યુ કરી અને વન વિભાગને જાણ કરી હતી. ફોરેસ્ટના કર્મચારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને આશરે દોઢથી બે કલાકની જહેમત બાદ સહી સલામત રેસ્ક્યુ કરીને મગરને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
અ, નમસ્કાર વડોદરા, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે. અ, ગઈકાલે તમને જણાવવાનું કે ગઈકાલે ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ અમે લોકોએ ઘ- ઘણો મોટો મગર, જે અગિયાર સાડા અગિયાર ફૂટનો અંદાજિત મગર છે, એનું રેસ્ક્યુ કર્યું છે. કાસમ બ્રિજ જે છે, કાસમ કબ્રસ્તાન ઉપર છે, હાથીખાના રોડ ઉપર જતા જે અ, એક બ્રિજ આવે છે, એ બ્રિજની ઉપર એક મહાકાય મગર હતો. એની જાણ અમને પોલીસ કંટ્રોલ રૂમ અને ફાયર બ્રિગેડ બંને દ્વારા અને ત્યાંના લોકલ છે થડ એ લોકો દ્વારા થઈ હતી. ત્યારબાદ અમે લોકો, અમારી જે ટીમ છે, હેમંત વઢવાણા ટીમ, એને ત્યાં ઘટના સ્થળ પર પહોંચીને જોયું તો બહુ ઘણો મોટો મગર હતો. તે મગરનું રેસ્ક્યુ કરી અને પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરી. અ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નીતિનભાઈ પટેલ છે, લાલુ નિઝામા છે, અમારા વોલેન્ટિયર છે સંદીપ ગુપ્તા, હર્ષદ સોની, મીત ચૌધરી અ, અને હું પોતે એ ઘટના સ્થળ પર પહોંચીને અ, મગરનું રેસ્ક્યુ કર્યું છે. મગરને મહાકાય મગર હતો અને એ મગર રોડ ઉપરથી અ, નીકળીને સોસાયટી તરફ જતો હતો. સોસાયટી તરફ ગયા અ, જતો હતો ત્યાંથી જે લોકલ્સ લોકો છે એ લોકોને જોતા જે મગર યુટર્ન મારી યુટર્ન મારીને ફરી એ રોડ ઉપર આવીને બેસી ગયો હતો. ટ્રકોની પાછળ અ, જે કહેવાય ને બ્રિજનો જે ફૂટપાથ એરિયા હતો એ એ- એ જગ્યા પર મગર હતો, ઘણો મોટો મગર હતો, જેથી કરીને અમે લોકોએ રાત્રે અ, બે વાગ્યાની આસપાસ રેસ્ક્યુ શરૂ કરીને ત્રણ વાગ્યાની રે- અ, આસપાસ, ત્રણ સાડા ત્રણની આસપાસ અમે રેસ્ક્યુને અ, પૂર્ણ કર્યું છે અને સહી સલામત રીતે આ મગરને રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સબમિટ.